તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું આવી ગયો પીઠ બજારમાં, જેમ કે હવે નહીં એક બે દાડામાં રવાડીનો મેળો ચાલુ થવાનો છે અને હમણાં આ બધું ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. સટગોળ હટગોળ આ પૂરું પૂરું સામાન આવી ગયું, તમને બતાડું કેટલું સામાન આવ્યું છે. હા, તમે જોઈ શકો. આ ફૂલ કિચડ થઈ ગયો હોય તો વહરાત પડે ને, વહરાતમાં કોમ ચાલુ બરાબર. આવું નામ શું કહેવાય? દોતરું. આ સટગોળ હટગોળ ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. આ ટ્રેન આ સાઈડ અને આ પૂરો પૂરો કિચડ થઈ ગયો, વરસાદ ચાલુ ને ચાલુ છે, કિચડમાં કોમ ચાલુ છે ફિટિંગ કરવાનું બધું. કેમ કે બે દાડામાં મેળો સ્ટાર્ટ થઈ જવાનો લગભગ આઠ તારીખે. પૂરું ગ્રાઉન્ડમાં પૂરું પૂરું સામાન આવી ગયું છે, પણ હજી ફિટિંગ કરવાનું બાકી છે. આ બધું ફિટિંગ કરવાનું ચાલુ જ છે. પૂરા ટ્રક ને ટ્રક ભરી ભરીને સામાન આવ્યું છે. ફૂલ ફ્રેશ મેળો લાગવાનો એવું લાગે આ સાલ, પણ પૂરો કિચડ કિચડ બની ગયો એટલે હાલત ખરાબ થવાની હમણાં. આજે ફેર બીજો બહાર આવી ગયો ને આજે તો ભૂક્કા બધું અડધું અડધું ફિટિંગ થઈ ગયું છે ને અડધું ફિટિંગ કરવાનું બાકી છે. લગાતાર કોમ ચાલી રહ્યું છે ભમ ભમાઈને. આ સટગોળ આટલા આટલા લગાયા છે અડધા અડધા, અને અડધા હજી લગાવવાનું ચાલુ જ છે. ક્રેન થકી લગાવી. ઓ કાઠા કામ છે કિચડમાં ફરવાનું, કિચડમાં ફરવાનું કાઠું કોમ છે. તો તમે આ ચારે બાજુ જોઈ શકો, અડધું અડધું કોમ ફિટિંગ થઈ ગયું છે અને અડધું બાકી જ છે. જ્યાં નેસા પડી રહ્યું છે, ગાડીઓ ભરાય ટ્રક ભરાય ભરાઈને આવ્યો બધું, પણ નેસા પડી રહ્યું અડધું, વહરાત પડે અને આ પૂરું કિચડ કિચડ થઈ ગયું હોય એટલી દિક્કત તો થવાની છે, દશા હોવાની. વહરાત આવી ગયો તાણ તો.
વહરાત આવી ગયું તો હાલત ખરાબ છે, પણ આ લગાવીને ગયું પાછું એમને ભલે જવું પડે એવું લાગે. વહરાત ચાલુ ને ચાલુ બંધ થઈ થતો. અને આ નેનો સેવ બદલે ગાડીઓ છોટી છોટી. તો ચલો આપણે અમે થોડુંક પીઠ બજારના અંદર કોમ હે એ જઈએ, પછી તમને હું બતાડું બીજું. બહાર બહાર કેટલી દુકાનો આવી. આ મેદાનના અંદર તો આ બધું સડગોળ હડગોળ ને તો બધું આવી ગયું હે, અડધું ફિટિંગ બી થઈ ગયું હે, બીજું ફિટિંગ કરવાનું બાકી છે. અને વરસાદ થોડો થોડો પડે છે એટલે જવું પડે બહાર. ને હવે કિચડ થઈ ગયો ને હેડા એવું જ થયું હોય તો પગ મેલવાની જગ્યાથી. તો ચલો હું તમને પછી બતાવું બીજું અડધું બાકીનું, ચમ કે વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો ને મારે બીજું કોમ હે બહાર, એ થોડુંક થઈ જાય એટલે.